મારી હસ્તી નહોતી. લાલી મેરે લાલ કી, જીત દેખું તિત લાલ, લાલ દેખન મેં ચલી, મેં ભી બન ગઈ લાલ. કોઈ દી એવું બન્યું નથી કે મહેંદીનું પાંદડું આખું રે લાલ કલરે કાઢે. કોઈ દી બન્યું નથી, ભવિષ્યમાં બનશે નહીં. એમ આપણે આખું રહેવું, પરમાત્માને જોવો. તારે ઓથે જ હરીને નથી દેખતો, આડો તું મર્યો છો. તારે ઓથે હરીને નથી દેખતો, જેમ કુંડળ ઓથે કનક ઢંકાય. તારી હસ્તી મટાડવાની છે. હસ્તી મટાડવા માટે પ્રથમ સદગુરુને મસ્તક આપવું પડે છે. શું કરવા? દુનિયાનો નાખેલ કચરો આટલા માથામાં ભર્યો છે, એ લુગડા રંગે નથી જાય એમ, માળા ઉફેરે નથી જાય એમ, તીર્થ વ્રત કરીએ નથી જાય એમ. આટલેથી માથું કાપ્યા વિના બીજો ઈલાજ નથી. સદગુરુ કરે છે. માથું તો આ હોય જ એમાં, પણ દુનિયાનો નાખેલ કચરો એ માથામાં ન હોય. તઈ સમજી લેવું કાને ગુરુને મસ્તક ખોપ્યું. જો જગતનો નાખેલ કચરો એમને ભર્યો હોય તો ગુરુને છેતરી આવ્યો છે શ્રીફળ દઈ. જગતનો નાખેલ કચરો આટલા માથામાં માથું અર્પણ કરે એની ભેગો વ્યો જાય તો પરમાત્મા. અને જો માથું ફૂપે પરમાત્મા મળતો હોય તો ઢીલ છે ની ઊઠ સવન શીશ કાટ લે, મત ડગાવે મન, શીશને સાટે જો સાહેબ મળે તો સોંગો જાણ દે સવન. પછી તન મન અને ધન ગુરુને અર્પણ કરવા પડે. તન મન ધન હું ગુરુ ફાટે બાંધીને લઈ જાય ઘીરે? તન અર્પણ કરે એના ભેગા પાંચ તત્વ, 25 પ્રકૃતિ, ઈંગલા પિંગલા સુખમણા બકનાળ 52 બજારું 84 સૌટા, રૂપ રંગ લોય માંસ હાડકા, ઓહમ સોહમ, હું સ્ત્રી છું, હું પુરુષ છું, આ બધું તન ભેગું જાય છે. પછી મન અર્પણ કરે ગુરુને. મન અર્પણ કર્યા પછી ગભરામણ, વિચારોના હુમલા, આશા, તૃષ્ણા, મમતા, મનની બધી માંગણીઓ એ બધી મન ભેગી જાય છે. પછી ધન અર્પણ કરે છે ગુરુને. હું કરોડોપતિ છું, હું લખોપતિ છું, હું વીઘાન વાડિયું વાળો છું, હું ફેક્ટરીઓ વાળો છું, બિલ્ડિંગ ને બંગલે વાળો છું, સોના ચાંદી વાળો છું, એ બધું ધન ભેગું જાય છે. આની ગંધ ન રહે ત્યારે પરમાત્મા પ્રગટ થાય. વાતેથી નથી રડે એવું.
સદગુરુના શબ્દ છે ને એને વિચારતા નથી આપણે. સદગુરુના શબ્દ વિચારતા મટે મોહ, માયા અને વિકાર. અને વિકાર રહી જાય ને તો સદગુરુના શબ્દોનો વિચાર કર્યો નથી. ગુરુ ગમ કી કૂચી કરી લે.